કેમ છો બધા? મજામાં હશો? સર્વે સત્સંગીઓને જય શ્રી કૃષ્ણ. આ ધૂન ગમે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. કાનો કે દાડાનું આવું આવું કરતો તો, પનઘટ પર સાનો માનો મળતો તો, હવે ક્યારે તું મળવાને આવ, આવું આવું કરતો તો. તારા વિના જરાય મને ગમતું નથી, મારું મનડું બીજે ક્યાંય ભમતું નથી, મારું હૈયું વલોવાઈ જાય, આવું આવું કરતો તો. કાનો કે દાડાનું આવું આવું કરતો તો, પનઘટ પર સાનો માનો મળતો તો, હવે ક્યારે તું મળવાને આવ, આવું આવું કરતો તો. મારા રાંધ્યા ભોજનિયા રખડી પડે, મારી સાસુ નણંદ મેણલા બોલે, મારા સામળિયાની સાડી ખાય, આવું આવું કરતો તો. તારા વિના ભોજનિયા ભાવે નહીં, મારી નૈનોમાં નિંદ્રા આવે નહીં, મારી રાત લડી જુગ જેવી જાય, આવું આવું કરતો તો. કાનો કે દાડાનું આવું આવું કરતો તો, પનઘટ પર સાનો માનો મળતો તો, હવે ક્યારે તું મળવાને આવ, આવું આવું કરતો તો. હવે વનરાવનની વાટે જાવું નથી, હવે યમુનાજીના જળમાં નાવું નથી, તારી વાસલડી વેરણ થાય, આવું આવું કરતો તો. હવે આવો અલબેલા જનિયા, મારા માખણ મિસરી ખાવાને કાજ, તારા આવ્યાથી દુખડા જાય, આવું આવું કરતો તો. મારા જીવનની નૈયાના સુકાન તમે, મારા ભવો ભવના ભેરુ સાથી તમે, તારા ચરણે ભક્તોને સુખ થાય, આવું આવું કરતો તો. કૃષ્ણ કનૈયા લાલ કી જય.